કમિટી હોય એની શરૂઆતમાં સંકલન બેઠક થતી હોય છે, જેમાં પક્ષના અધ્યક્ષ તરીકે હું પણ હાજર હતો અને વર્તમાનપત્રો દ્વારા જે કાંઈ વાત આવી છે એ બાબત હું કહું કે એ એક અમારી ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ વચ્ચે થતી સામાન્ય વાતચીત હતી. એમાં કોઈ પ્રશ્ન હતો નહીં કે એવી કોઈ વાત પણ નહોતી કે જેને કોઈ ન્યૂઝ બની શકે. એક અમારી રૂટીન ચર્ચાઓ હતી જે ધારાસભ્યશ્રી અને મેયરશ્રી વચ્ચે ચર્ચા ચાલતી હતી અને હું પણ ત્યાં હાજર હતો અને મેં પણ એ ચર્ચામાં પછી ભાગ લીધો હતો.
શું ચર્ચા?
શું કહેશો, શું બબાલ આમ આમંત્રણ પત્રિકાને લઈને વાત આવે?
આમંત્રણ પત્રિકાને લઈને વાત જે હતી એમાં એટલા માટે કોઈ તથ્ય નથી કે એ જે કાર્યક્રમની વાત કરતા હતા અથવા જે નોર્મલ અમારી વાતચીત હતી એ કાર્યક્રમ અત્યારે સરસ રીતે સંપન્ન થયો હમણાં જ, અને ધારાસભ્યશ્રી અને મેયરશ્રી બે સાથે જ અહીંયા આવી રહ્યા છે અત્યારે. અને અત્યારે પણ મંચ ઉપર ખૂબ સારા વાતાવરણમાં અમે બધા જ સાથે બેઠા હતા અને અમારા અધ્યક્ષશ્રી આવી રહ્યા છે 15 તારીખે, એની પૂર્ણ રીતે અમે તૈયારીમાં લાગેલા છીએ. ત્યારે આવી કોઈ વાત છે નહીં કે આવો કોઈ વિવાદ છે નહીં.
માધવભાઈ, મેયરે ફોનમાં એવું કીધું કે ધારાસભ્ય દર્શિતાબેન શાહે એવું કીધું કે ભાઈ, મારા વિસ્તારમાં કાર્યક્રમ છે તો મારું એકનું નામ લખો, આવું મેયરે ફોનમાં અમને કીધું છે.
આવી વાત મારી સુધી કોઈ આવી નથી. આ બાબતની હું ચોકસાઈ કરી લઉં, ચોખવટ કરી લઉં છું.
આમાં તો કાં કાં જો
આવી વાત એટલે ન હોઈ શકે, કેમ કે કાર્યક્રમો જે કાંઈ નક્કી થતા હોય ભારતીય જનતા પાર્ટીના કે કોર્પોરેશનના કે વોટેવર, તો અમે ભારતીય જનતા પાર્ટીમાં બધા સંકલન કરી, કોર્પોરેશન હોય તો પાંચેય પદાધિકારીનું સંકલન થતું હોય, સંગઠન હોય તો અમે પ્રમુખ મહામંત્રી વગેરે સંકલન કરી લેતા હોઈએ.
તો મેયર દુષ્પ્રચાર કરે છે?
ના, દુષ્પ્રચાર કોઈ જ નથી કરતો. વાતમાં તથ્ય છે કે નહીં એ વાતચીત હું પૂછી લઉં છું. આવું હોઈ ન શકે એવું હું ક્લિયર માનું છું. અત્યારે બંને સાથે જ છે અને બંને સાથે જ આવે છે.
માધવભાઈ, થયું તો શું? તો થયું તો શું? શું થયું? થયું તો શું આખું?
થયું કાંઈ છે જ નહીં, નોર્મલ વાતચીત હાલતી હતી. આનો વિષય કેમ બની ગયો એ મને પણ સમજાતું નથી, કે ત્યાં હું ચોથી ખુરશીમાં હું પોતે બેઠો હતો. એટલે એ મેયરશ્રી અને ધારાસભ્યશ્રી એ બંને એક રૂટીન વાતચીત કરી રહ્યા હતા.
માધવભાઈ, મેયરે
એને કોઈક સ્વરૂપે કોઈ વળાંક આપેલો છે. એ જે વાત કરી એ મારી સુધી વાત આવેલી નથી. એ બાબતનું તથ્ય હું ચકાસી અને મેયરશ્રી સાથે વાત કરી અને આ બાબતમાં કાંઈ પણ કરી શકે. પણ અત્યારે હું જે માહોલ જોઈને આવું છું, બંને લોકો સાથે હતા, અમે ત્રણેય સાથે વાતચીત કરી, કોઈ પણ વસ્તુ આવી છે નહીં. હમણાં એ બંને પણ અહીંયા અમારી મિટિંગ છે અત્યારે 10 મિનિટ પછી, બંને સાથે આવી રહ્યા છે અહીંયા.
પણ મેયર ફોનમાં તો કબૂલાત આપે છે એવી કે મને દબાવવામાં આવે
તો આ જે માધવભાઈ,
રેકોર્ડિંગ છે.
છે.
સ્પષ્ટ વાત, તમારી અંદર તમારી અંદરની વાત બહાર આવી ક્યાંથી?
મેયરનું રેકોર્ડિંગ છે માધવભાઈ.
માધવભાઈ, આવું કઈ હશે તો તમે સોર્ટ આઉટ કરવાનો પ્રયત્ન કરશો?
ડેફિનેટલી સોર્ટ આઉટ કરવાનો પ્રયત્ન નહીં, સોર્ટ આઉટ જ છે. અત્યારે હું સરસ રીતે વાતચીત કરીને જ આવું છું, જેમાં બંનેએ મને એવું કીધું છે કે આવું કાંઈ છે નહીં, તમે આ જે વાત કરો છો એ મને ખબર નહોતી, નહીં તો એની પણ હું ચોખવટ કરી લઉં.
માધવભાઈ, અવારનવાર કેમ મેયર જ કેન્દ્ર સ્થાને વિવાદ, અવારનવાર વિવાદના કેન્દ્ર સ્થાને મેયર જ કેમ હોય છે?
આ ઓડિયો ક્લિપ મેં સાંભળી નથી. એવું હોતું નથી. મેયરનું પદ એ રીતનું છે કે કોઈ પણ કોઈને કોઈ વાત સાથે, જેમ અધ્યક્ષ તરીકે હું કોઈ પણ વાત હોય સંગઠનની તો અધ્યક્ષ જોડાઈ જતા હોય જાણે અજાણે, મેયર શ્રી મેયર તરીકે કોર્પોરેશનનું પ્રતિનિધિત્વ કરે છે તો ક્યાંક ને ક્યાંક વાત આવી જતી હોય, પણ આજની આ જે વિષય છે એ બાબતમાં કશું કહેવાનું રહેતું નથી. ક્લિયર છે વાત.
અંદરની વાત તપાસ.
Okay okay
મારે સાંભળો, આમાં અંદરની વાત કે બહારની વાત એવો વિષય એટલે નથી કે ત્યાં સ્ટેન્ડિંગ પતી એ પછી નોર્મલ વાતચીત થતી હતી, આને કોઈ રીતે બનાવી નાખો એટલે.
okay okay Madhav.